બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતી ખનન કરતા ભૂમાફિયાઓ વિરુદ્ધ એસઓજીની કાર્યવાહી. કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. 2 કરોડ 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલનપુર એસઓજીએ દંડનીય કાર્યવાહી કરી હતી, જેની પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર એસઓજીની લાલ આંખ કરતા ભૂમાફિયાઓ ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાંથી 12 ડમ્પરો અને 3 મશીનો ઝડપી પાડીને પાલનપુર એસઓજી કાયદેસરની કાર્યવાહી કરી અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનિયા ઊંઘતા ઝડપાયા હતા. રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણી સાહેબનો પોઈન્ટ કંબોઈ ચોકડી આપવામાં આવ્યો છે, ત્યાંથી માત્ર 5 કિલોમીટર દુદાસણ થાય છે. જ્યાં એસઓજી પાલનપુરથી આવીને રેડ કરતી હોય ત્યાં ખાન ખનીજ અધિકારી નજીક હોવા છતાં કેમ રેડ ન કરી શકે? અને કાંકરેજ મામલતદારને કે માત્ર 4 કિલોમીટર જ થતો હોય છતાં તેમણે પણ રેડ શા માટે ના કરી? શિહોરીના મામલતદાર પણ ઘોર નિંદ્રામાં હોય તેમજ શિહોરી પોલીસ દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન કરી 12 ડમ્પરો તેમજ 3 મશીનો ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં અધિકૃત અને બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વોમાં ભારે ચકચાર ફેલાઈ હતી. ત્યારે મુદ્દામાલ સીઝ કરીને સ્થળ ઉપર તેમજ શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.